ગુજરાતનું પાટણ જિલ્લાનો સિદ્ધપુર તાલુકો, જ્યાં કાર્તિક મહિનામાં કાર્તિક પૂનમના દાડે ખૂબ સરસ મેળો ભરાય છે. કુંવારિકા નદીના પટમાં આ મેળો ભરાતો હોય છે અને તમે અહીંયા જોઈ શકો છો કે આ મેળો ખૂબ પોલીસના બંદોબસ્તની ચુસ્ત નજરના અંદરમાં આ મેળો ભરાતો હોય છે. સિદ્ધપુર નગરપાલિકા આ મેળાનું ખૂબ સારી રીતે આયોજન કરતું હોય છે. તમે જોઈ શકો છો મિત્રો કે આપણું ગુજરાતનું આ એક એવી નદી છે જ્યાં નદીના અંદર આખો મેળો ભરાતો હોય છે. પબ્લિક બહુ દૂર દૂર ગામેથી આ મેળો જોવા આવતી હોય છે અને આ આપણા મેળાનું દ્રશ્ય છે. તમે જોઈ શકો છો કે નવી નવી રાઈડો હોય છે, દૂર સુધી રાઈડો ગોઠવેલી હોય છે, અલગ અલગ પ્રકારની રાઈડો હોય છે અને આ રાઈડોમાં બેસવા માટે અને મોજ, આનંદ અને મસ્તી કરવા માટે અઢારે આલમની પબ્લિક આ મેળામાં માનવ મહેરામણની જેમ ઉમટતી હોય છે કે અહીંયા દરેક રીતે આનંદ હોય છે અને મોજ હોય છે અને મસ્તી હોય છે. લોકો સૌ 8 દિવસનો આ મેળો ભરાતો હોય છે, 7થી 8 દિવસનો, અને આ મેળો 7-8 દિવસ કારતક મહિનામાં ચાલતો હોય છે. પૂનમના દિવસે આ મેળાનું મુહૂર્ત કરવાનું હોય છે અને પૂનમથી પછી 7-8 દિવસ સુધી આ મેળો ત્યાં રોકાતો હોય છે અને નવી નવી રાઈડોમાં પબ્લિક બેસીને ખૂબ આનંદ અને મોજ મસ્તી કરતી હોય છે. જોઈ શકો છો મિત્રો તમે, આ આપણો સિદ્ધપુરનો મેળો છે અને આ મેળામાં દૂર દૂર સુધી રાઈડો હોય છે. નાના છોકરાઓ માટેની પણ ત્યાં રાઈડો હોય છે કે નાના છોકરાઓ પણ ત્યાં મોજ મસ્તી કરી શકે. આ જોઈ શકો છો મિત્રો કે નાના બાળકો કેવી મોજ કરી રહ્યા છે આ મેળામાં આવીને. તમે પણ એક વખત જરૂર તમારા બાળકને લઈને આ મેળામાં પધારજો અને અમુક દરેક કલાકારો પોતાની કલા અને કરતબ બતાવીને આ મેળામાં પૈસા કમાતા હોય છે. આ નાનો છોકરો દોરડા ઉપર ચાલી રહ્યો છે અને જોઈ શકો છો મિત્રો તમે, પોતાનું કરતબ બતાવી અને આ મેળાની મોજ મસ્તી વધારતો હોય છે. અને આ એક નવી રાઈડ છે જેમાં લોકો બેસતા પણ ડરતા હોય છે, તો આ પણ એક રાઈડ છે, તમે જોઈ શકો છો મિત્રો.
इधर इधर इधर, चलिए चलिए चलिए, बारी बारी से नंबर नंबर।
આ મોતનો કૂવો કહેવામાં આવે છે, જેમાં એક ભાઈ બાઇક ચલાવતો હોય છે અને બીજો એક ભાઈ હોય છે તે ગાડી લઈ ચલાવતો હોય છે. આ મોતનો કૂવો કહેવામાં આવે છે અને જોઈ શકો છો તમે મિત્રો કે આમાં બહુ ખતરનાક ખેલ હોય છે કે થોડી પણ ભૂલ થાય તો મોત વાલું થાય એવું હોય છે. તો આ પણ એક લોકોનો નજર ખેંચે છે. આ કરતબો પણ પબ્લિક બહુ જોવા આવતી હોય છે અને આ એલઈડી મૂકેલી હોય છે. આખા સિદ્ધપુરના મેળામાં દરેક જગ્યાએ કેમેરા મૂકેલા હોય છે અને એનું દરેક લોકેશન આપણને આ એલઈડી ઉપર સાફ બતાવવામાં આવે છે. અને બીજું કે નાના છોકરાઓ માટેના સ્ટોલ પણ હોય છે, જેવો કે ફુગ્ગાઓ હોય છે, ફેન હોય છે, નાના છોકરાને ખાવાનું હોય છે, આ ફ્લેમ હોય છે, ફુગ્ગા હોય છે. પછી તમે જોઈ શકો છો મિત્રો કે અલગ અલગ પ્રકારના ત્યાં રમકડા પણ મળતા હોય છે, જેઓ છોકરાઓ ખરીદતા હોય છે. આ સ્ટોર છે અલગ અલગ પ્રકારના, કોઈ સાડીના, કોઈ રમકડાના, એવા અલગ અલગ પ્રકારના સ્ટોર પણ આ મેળામાં હોય છે અને બહુ લોકો ખરીદી કરતા હોય છે આ મેળામાં સ્ટોર. જોઈ શકો છો તમે કે આ સિદ્ધપુરના મેળામાં લોકો મોજ અને મસ્તી કરવા માટે આવતા હોય છે અને પોલીસની નજરમાં બધું જ આ બહુ સારી રીતે મેળો થતો હોય છે. નાના છોકરાઓ માટે અલગ અલગ રાઈડો પણ કરવામાં આવતી હોય છે. આ ટ્રેન છે જેઓ બેસતા હોય છે. આ જમ્પિંગ છે જેમાં નાના છોકરાઓ કૂદતા હોય છે. છોકરાઓને પણ મોજ પડી જાય છે આ મેળામાં. એવો આપણો આ સિદ્ધપુરનો મેળો હોય છે. કાર્તિક મહિનાના દિવસે સિદ્ધપુરનો મેળો ભરાતો હોય છે. પૂનમના દિવસે બહુ પબ્લિક, અઢારે આલમ પબ્લિક આ મેળામાં આવતી હોય છે અને મેળાની મોજ લેતી હોય છે. પોતાના નાના બાળકોને લઈ અને આ મેળામાં પબ્લિક ખૂબ ધામધૂમથી ફરવા આવતી હોય છે. અને છેલ્લે કે આ સિદ્ધપુરના મેળામાં શેરડી તો ખાસ પ્રખ્યાત હોય છે, તો પબ્લિક સૌ આખો મેળો જોઈ મોજ કરી મસ્તી કરીને છેલ્લે શેરડી લઈને પોતાના ઘરે જતી હોય છે અને ઘરે જઈને પછી શેરડી તે બહુ સારી રીતે ખાતી હોય છે. બસ આટલું આ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયોમાં બીજા જોઈશું સમાચાર.